રાજકોટ મહાનગરપાલિકા તંત્ર પર ભાજપના આગેવાનો જ નહીં, કાર્યકરો પણ જો હુકમી ચલાવે છે. શહેરના વોર્ડ નંબર તેરમાં માઠા પ્રસંગના મહિલાઓના બાથરૂમમાં ભાજપના આગેવાનોએ ગેરકાયદેસર સીવણ ક્લાસ ચાલુ કરી દીધા હતા. દિવ્ય ભાસ્કરની ટીમે સ્થળ પર જઈ ભાજપના કાર્યકરના દબાણનો ભાંડો ફોડ્યો કર્યો છે. રાજકોટ શહેરના વોર્ડ નંબર તેરમાં પીડી માલવિયા કોલેજ પાછળ સ્વામિનારાયણ ચોક નજીક આવેલા માઠા પ્રસંગમાં મહિલાઓના બાથરૂમમાં કેટલાક સમયથી એ વિસ્તારના ભાજપના આગેવાન કબજો જમાવ્યો હતો અને લાંબા સમયથી મહિલાઓ માટે સીવણ ક્લાસ ચાલુ કરી દીધા હતા. આ બાબતે વિસ્તારના લોકોએ આક્રોશ સાથે કહ્યું હતું કે માઠા પ્રસંગમાં મહિલાઓ અહીં ન નાહ્યા શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા બાથરૂમ બનાવી આપવામાં આવ્યા છે, પરંતુ આ વિસ્તારના ભાજપના કાર્યકર ધર્મેશ જરિયાએ કેટલા સમયથી સીવણ ક્લાસ ચાલુ કરી દીધા છે અને મહિલાઓ પાસેથી રૂપિયા સાતસો ઉઘરાવવામાં આવે છે.
ક્લાસ ચાલુ કરેલું, અમે કોઈ કોઈ ખરાબ કામ ચાલુ નથી કરેલો. એ સીવણ કામમાં અમારા આજુબાજુની રહીશની વિધવા મહિલાઓ, જેના કોઈ આધાર નથી, કમાવાવાળા નથી, તે મહિલાઓને અમે અમારા ખર્ચે મશીન આપી, ટ્રેનર આપી અને મફતમાં શીખવાડી, જેથી કરીને એ પગભર થાય અને એના પરિવારનું આગળ ગુજરાન ચાલે.
તમારી વાત સાચી છે, પણ મંજૂરી મળી હતી ખરી?
મંજૂરી નહોતી મળી, પણ અમે હજી ભાઈ કાલે પહેલો દિવસ હતો અને તમે જોઈ શકો છો, પ્રથમ દિવસ જ હતો. અમે અમારો કેમ્પ બીજે શિફ્ટ કરી લીધો.
મનપાએ બનાવેલા મહિલાઓના માટેના બાથરૂમમાં ભાજપના કાર્યકરે દબાણ કરી સીવણ ક્લાસ ચાલુ કરી દીધાના મામલે દિવ્ય ભાસ્કરે મંગળવારે સાંજે સ્થળ પર જઈને તપાસ કરી હતી તો સીવણ ક્લાસ ચાલતા હતા. આ બાબતે મનપાના સેન્ટ્રલ ઝોનના ડેપ્યુટી કમિશનર હર્ષદ પટેલ સાથે વાતચીત કરતા તેમણે કહ્યું હતું કે લોકોની એ બાબતે ફરિયાદ આવતા સોમવારે સીવણ ક્લાસ બંધ કરી દેવા માટે વોર્ડ ઓફિસર ભાવેશ સોના ગ્રાનેને સૂચના આપવામાં આવી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.